લોકસભા 2024ની ચૂંટણી નજીક આવતા સમગ્ર રાજ્યમાં લોકો પોતાના શક્તિ પ્રમાણે મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજી રહ્યા છે. ત્યારે પાલનપુરમાં પણ નગરપાલિકા દ્વારા મતદાન જાગૃતિ માટે રેલી યોજાઈ હતી. બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં 100% મતદાન થાય તે માટે અવનવા કાર્યક્રમો કરી લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે જ રીતે palanpur નગરપાલિકા દ્વારા ગુરુવારે વહેલી સવારે નગરપાલિકા કચેરીના સમય પહેલા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી palanpur નગરપાલિકા કચેરી ખાતેથી નીકળી મતદાન જાગૃતિના બેનરો સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર પરિભ્રમણ કરી નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવી હતી. લોકતંત્રનો ભાગ્ય વિજ્ઞાતો હોય છે જાગૃત મતદાતા. ન વ્યસનથી ન ફેરાનથી, ભાગ્ય બદલારો મતદાનથી જેવા બોર્ડ પર લખેલા સ્લોગનો સાથે લોકોએ આ રેલીમાં ભાગ લીધું હતું. આ રેલીનું સમગ્ર આયોજન નગરપાલિકા ચીફ ઓફિસર નવનીતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા.